શિક્ષણ આજકાલ વેપાર બની ગયું છે અને વાલીઓ પણ ખાનગી શાળામાં ભણાવવાની હોડમાં લાખો રૂપિયા ખર્ચી નાખે છે. સરકારી શાળાઓમાં પોતાના બાળકોને ભણાવવાથી દૂર ભાગે છે. પેટે પાટા બાંધી ફી ભેગી કરશે, પરંતુ ભણાવવા તો ખાનગીમાં જ જશે, આવી માન્યતા બની ગઈ છે. પરંતુ આજે એક એવી સરકારી શાળા અંગે વાત કરવી છે ને કે જ્યાં ખાનગી સ્કૂલોને પાછળ છોડીને વાલીઓ પોતાના બાળકોના એડમિશન માટે પડાપડી કરી રહ્યા છે. જી હા, લાઈનો લગાવી રહ્યા છે. ક્યાં આવેલી છે આ સરકારી શાળા, આવો જોઈએ આ રિપોર્ટમાં. લાઈન, કોઈ લાઈનમાં બેઠું છે, કોઈ લાઈનમાં ઊભું છે, તો કોઈ લાઈનમાં રહીને વહેલામાં વહેલી તકે ફોર્મ મેળવવા અને તેને ભરવા માટે આતુર છે. આ લાઈન કોઈ સરકારી કચેરી આગળ આધાર કાર્ડ, રાશન કાર્ડ કે કેવાયસી માટેની નથી ઊભી, પરંતુ સુરતની સરકારી સ્કૂલમાં જોવા મળી રહી છે, જ્યાં એડમિશન માટે વાલીઓ પડાપડી કરી રહ્યા છે. કોઈને પહેલા ધોરણથી એડમિશન લેવું છે તો કોઈને પોતાના બાળકને ખાનગીમાંથી ઉઠાવી સરકારીમાં દાખલ કરવું છે, કારણ કે ખાનગી કરતા સુરતના ઉત્તરાયણમાં આવેલી મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળામાં ખૂબ સારું શિક્ષણ મળે છે. વાલીઓ શું કહે છે જરા તે પણ સાંભળો.
મારા ઘરવાળા આમ તો મેડિકલ ઓફિસર છે અને હું એક હાઉસવાઈફ છું, પણ બાળકોને અહીંયા સારું એડમિશન મળે એવું કાંઈ નથી કે ખાનગી શાળામાં કે અહીંયા એડમિશન એવું કાંઈ પરિસ્થિતિ ખરાબ છે અને લઈ છે એવું નથી, પણ અહીંયા બાળકોને એડમિશન એટલા માટે કે સંસ્કાર સાથે ભણવાનું સારું એવું શિક્ષણ મળે છે એટલા માટે.
હું સિલાઈ કામ કરું છું અને
તમારા બાળકને અહીંયા સરકારી શાળામાં એડમિશન લેવા માટે આવ્યા છો, શા માટે, શું કહેશો?
અહીંના એટલા વિસ્તારમાં અહીંનું એજ્યુકેશન બહુ સરસ છે અને કાલે તે હું આવ્યો તો કાલે એક દોઢ કિલોમીટર લાંબી લાઈન હતી અને આજે તે હું પાછો આવ્યો છું એડમિશન માટે. મારા છોકરાને બાળ વાટિકામાં એડમિશન લેવું છે તે માટે ત્યાં ટોકન સિસ્ટમ છે, તે લાઈનમાં રહ્યો અને અત્યારે મારો વારો આવી ગયો છે.
શાળા નંબર ત્રણસો ચોત્રીસ, ત્રણસો છપ્પન, ત્રણસો પંચાવનમાં એડમિશન માટે લાઈન. પાંચસો બેઠક માટે પાંચ હજાર વાલીઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન. ડ્રો સિસ્ટમથી વિદ્યાર્થીઓને આપવામાં આવે છે એડમિશન. વિચાર કરો કે ઉત્તરાયણ વિસ્તારની ત્રણ સરકારી શાળામાં એડમિશન માટે દર વર્ષે વાલીઓ પડાપડી કરે છે, પરંતુ દરેકની કિસ્મત દરેક વખતે કામ નથી આવતી. છતાં એક વર્ષે વારો ના આવે તો બીજા વર્ષે વાલીઓ પ્રયાસ કરે છે, કારણ કે આ શાળામાં શિક્ષણની સાથે સાથે સંસ્કાર અપાય છે, સામાજિક જ્ઞાન અપાય છે.
આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સરકારી શાળામાં જ ભણી અને અત્યારે બધા દેશ ચલાવે એવા તૈયાર થયેલા લોકો છે, પણ વચ્ચેનો કંઈક ટાઈમ પીરિયડ એવો આવ્યો કે આપણે એમાંથી વિશ્વાસ થોડો ઘટી ગયો અને બીજે કંઈ વળ્યા હતા. શિક્ષણને અને પૈસાને કંઈ લેવા દેવા હોતું નથી. વધારે ફી હોય તો વધારે સારું શિક્ષણ એવું પણ હોતું નથી. અમારી શાળાની અંદર આ મહારાજા કેમ્પસની અહીંયા ત્રણ શાળાઓ ચાલે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત અને વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના સહયોગથી શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસ, ત્રણસો છેતાલીસ અને ત્રણસો પંચાવન આ ત્રણ શાળાઓ ચાલે છે. અહીંયા શિક્ષણની સાથે સાથે સંસ્કારલક્ષી શિક્ષણની પ્રક્રિયા કરવામાં આવે છે. માત્ર અને માત્ર ડિગ્રીના ગુણ છે એના કરતા જીવનના ગુણ પણ મહત્વના હોય છે. એ ખીલે એવો અહીંયા પ્રયાસ થાય છે વિવિધ પ્રકલ્પો દ્વારા.
ખાનગીનો મોહ હોય, બાકી શિક્ષણ તો સરકારીમાં પણ સારું જ મળે છે. બસ સંચાલકોએ થોડી મહેનત કરવી પડે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ઉત્તરાયણની આ ત્રણ શાળામાં કોઈ ગરીબના બાળકો જ નથી ભણતા, પરંતુ ડોક્ટર, એન્જિનિયર, વકીલ સહિતના મોટા અધિકારીઓના બાળકો પણ ભણે છે. જો દરેક સરકારી સ્કૂલમાં આવું ઘડતર થાય તો કદાચ રાજ્યમાં ખાનગીઓનો ફાટી નીકળેલો રાફડો કંટ્રોલમાં આવી જાય. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.